અમરેલી, જૂનાગઢ અને નવસારી માર્કેટિંગ યાર્ડમાં કેરીની આવક વધતા કિંમતમાં ધરખમ ઘટાડો. જાણો આજે બોક્સનો લેટેસ્ટ ભાવ. અત્યારે ગુજરાત સહિત સમગ્ર દેશમાં કેરીની સિઝન ચાલી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતના વિવિધ ફ્રૂટ માર્કેટમાં ખુશબુદાર કેસર કેરીની સારા એવા પ્રમાણમાં આવક થઈ રહી છે, જેના કારણે કેસર કેરીના 10 કિલોના બોક્સની કિંમત પણ ઘટી રહી છે. જો જૂનાગઢ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો આજે અહીં કેસર કેરીના 11,200 બોક્સની આવક થઈ છે, જ્યારે આજે 10 કિલોના એક બોક્સનો ભાવ 1000થી લઈને 1500 રૂપિયા સુધી રહ્યો હતો. હાલ કેસર કેરીની સિઝન પૂરબહારમાં જામી છે. પોણસાલ કેસર કેરીની સિઝન મોડી શરૂ થઈ હોવાથી શરૂઆતમાં કેસર કેરીના બોક્સના ભાવ 3000 રૂપિયા સુધી બોલાયા હતા. જો કે છેલ્લા કેટલાક દિવસથી કેરીના બોક્સની આવક સતત વધતી રહેતા ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. આવી જ રીતે અમરેલી માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો ચાલુ વર્ષે કેસર કેરીની આવક બજારમાં મોડી થઈ હતી. જો કે હવે માર્કેટમાં સ્થાનિક કેસર કેરીની સાથે સાથે જ માર્કેટમાં તમામ પ્રકારની કેરીની આવક જોવા મળી રહી છે. અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા અને ખાંભા સહિતના તાલુકાઓમાં કેસર કેરીના અનેક બગીચા આવેલા છે, જેના પગલે અમરેલી માર્કેટ યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસથી પુષ્કળ પ્રમાણમાં કેસર કેરીની આવક થઈ છે. અત્યારે અમરેલી માર્કેટ યાર્ડમાં કેસર કેરીના 10 કિલોના બોક્સનો સૌથી નીચો ભાવ 1000 રૂપિયા અને ઊંચો ભાવ 2100 રૂપિયા સુધી નોંધાયો હતો, જ્યારે સરેરાશ ભાવ 1900 રૂપિયા રહ્યો છે. જ્યારે અમરેલી ફ્રૂટ માર્કેટમાં હાફૂસ કેરીનો ભાવ 1100થી 2500 રૂપિયા નોંધાયો છે, જ્યારે સરેરાશ ભાવ 2200 રૂપિયા રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના પગલે કેરીના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેની અસર નવસારીમાં આવી રહેલી કેરીના ભાવ પર જોવા મળી રહી છે. આજે નવસારી માર્કેટ યાર્ડમાં કેરીની આવક વધવાની સાથે જ અમણના ભાવમાં પણ ઘટાડો થયો છે. આમ છેલ્લા 3 દિવસથી નવસારીમાં કેસર કેરીના બોક્સ ભાવ 2000થી ગગડીને 1800 સુધી પહોંચી ગયા છે. માવઠાના મારના કારણે ખેડૂતોને ભાવ ઓછા મળી રહ્યા છે, જેથી જગતના તાતને પણ નુકસાન ભોગવવાનો વારો આવી રહ્યો છે. અત્યારે અથાણા માટેની કેરી પણ બજારમાં જોવા મળી રહી છે, જે પ્રતિ કિલો 100 રૂપિયાના ભાવે વેચાઈ રહી છે. હજુ આગામી દિવસોમાં બજારમાં કેરીની આવક વધવાની શક્યતા છે, જેના પગલે ભાવ હજુ પણ ગગડી શકે છે.